તента છે એટલે આજે વાકવાનું છે મિત્રો જય દ્વારકાધીશ તમારું વખત છે નવા કન્ટેનરની અંદર બાકી કદી દીધું આપણે સવાર સરો વેલો બ્લોગ સુતાન શરૂઆત આગલા બ્લોગમાં તોય તો આપણો દવા સાટવાનું હતું પણ વરસાદ આવી ગયો એટલે થોડું 3 કે 4 પબ્ડી બાકી છે એટલે એ આજે સાટવાનું છે બાકી વધારે મિત્રો ફરીથી પાછો થઈ ગયો છે આજે કે વરસાદ આવી ગયો એટલે સાટી નહોતા આવી ગયા કેમ કે સાઈટો અને અડધી કલાક પરોખાવ બેઠા જ ને વરસાદ આવી ગયો તો આ લખતો ને નાન બાપાના આપણે દવા છાટી દીધી છે તો કરી આપણે ને કન્ટિન્યુ વિડીયો સારવાર લાગે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા ભૂલતો તો કરી આપણે લક્ષણ કન્ટિન્યુ તો મિત્રો કાલે વરસાદ આવી ગયો તો એટલીમાં મેં સાટી નહોતા આવી ગયા બરાબર બે કા પંપ જેટલું છે એટલું બાકી છે આની મને ગાઈડમાં બાકી દવા ચાટી બાકી પવન જો અત્યાર છે નહીં માં એટલે બધો થોડો ઘણો નહી છે બાકી દવા એકદમ જોરદાર લાગે છે ને આ સાઈડ એટલો બધો નેધ નથી આમાં આપડે ખારામાં થોડો ઘણો ને વધારે છે અહીંયા તો એટલું બધું વાંધો નથી બાકી દવા જોરદાર લાગે છે પોરા બોરા ફરડા બોલાવતા હતા લાગી ગયા સાડા દસ જેવો ટાઈમ બાકી આપણે દવા જેવું એની સાઈડમાં બાકી હતી ને દવા આપણે સાડી દીધી છે કેમ બાકી કોઈમાન દવા સાડી દીધી છે બધું કામકાજ હાલે છે અત્યારે બાકી નેત મેં દવા સાટી આસમાસું નહીં ક્યું છે ને હજી એક જ દિવસે આસમાસું રિઝલ્ટ બતાવું મને ઝીણું ઝીંકા ઝીંકા ખળે ને મિત્રો એ જો બધું પીરું પડવા મળ્યું છે આ બધું બાકી હજી નોરું મોટું મોટું છે ને એમાંથી એક દિવસમાં ન ખાવું પડે બાકી હજી ત્રણ ચાર દિવસ રિઝલ્ટ આવે એનું એટલે આ દવા છે બાકી ઈયળની દવા હોય ને તો એક જ બે દિવસમાં ખાવા પડી જાય આપણે ખાતી બંધ થઈ જાય ને એડા મારીમાં આવી હોય તો દવા આપણે ને ખાવા પડી જાય કેમ કે રોકાઈ જાય એડ ખાવા મળે ને અમુક અમુક ટકા મરી જાય એડ તો શું છે નહીં આગળ મોટી થાય કડી સાટવાનું તા બાકી ખડનું નેજનું છે એટલે ઝીંકો ઝીંકો એ ખડ હતું ને એમાં બધું રિઝલ્ટ બતાવવા મળ્યું છે નાનું જે આ હોય ને એમાં વધુ રિઝલ્ટ બતાવે કેમ કે ઝીંકું હોય એ બધું કામકાજ છે જ ત્યારે દવા બટાઈ ગઈ હતી તો મિત્રો આજે છે બીજો દિવસ હરદીપ કાકો ફાઈનલ દવા સટવા આવી મંગળ આપણે જે દવા સાટી એ જ દવા સટવાની છે કે દવાનું રિઝલ્ટ સારું છે બધા ખેતરમાં આપણે જોઈ હે બીજા સ્કેક્ષણ દવા બાકી રિઝલ્ટ એકદમ જોરદાર આવે છે રેડું ઉતરું આમ કામ

સર તો <laughs> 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 દવા સાડી દીધી હતી મેં થોડોક વરી ગયો બાકી થોડુંક ઘણું કલાક દોઢ કલાક કરી સાડી ખેતર તો લીલા જતા હજી જોઈ મેં એનું પાણી પહેરવું જોઈએ એટલે હવે રેસ ફૂટી જાય ને ચાર એવું છે જ વરસાદ થાલી રેસ ફૂટી પાણી આવું ઉપેર આવતું જાય કુંવાર દેખાડી આપણે વરસાદ ફરવડું આવે મિત્ર સાઈડમાં અત્યારે જેવું થઈ ગયું છે બાકી કુવા મિત્ર હાવ પાણી ઉપર આવી ગયું છે કે હવે જે તમે ઓલો કાકરો દેખાય ને જો એક બે ત્રણ ચાર તો બાકી છે 8 7 4 તો બીજા દેખાય એક તો રેડ ફૂટી જાય આસા આસા ગાડી ની અંદર તો તમને દેખાય છે રે દેખા છે બાકી એક આ તડકો નીકળો ને ખેતરમાં તો વરસાદી અંતર ચો રેડો આવતો આવે લાગે આટકા તો આવ લાગે તો વિડીયો કરી આપો તો મિત્રો આજે બીજો દિવસ ફાઇનલી આપણે પીવું જાય બાંધી દીધી છે થઈને ના માન દે બાકી ફાડીને બાંધી દીધી છે બાકી સાટા કરવાનું ચાલુ છે ધીરે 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 સાટા કરે છે ઘડીકવાર વાર કલાક દોઢ કલાક વાળી પોરો તો ફરીથી સાટા આવી જાય છે આજ કે વરાપ ને આજે એટલું બધું કઈ વસ પણ ઉતારવા દીધો નહીં કેમ કે વરસાદ મિત્રો એકદમ ચાલુ જ હતો એટલે જે દવા બવા માન સાટવા દીધી અર તો વધારે કંઈક દવાઈ દે દઈને કંઈક નથી સાટવા દે એવું બધું વસાદ આવતો હતો એટલે આજે એટલું બધું બ્લોસ પણ વધારે એડિટિંગ કરવી ગયો આપણે તો મિત્રો પડ્યા છે એ ટ્રેક્ટર અહીંયા બાકી ટ્રેક્ટર સ્લેબ બ્લેપ મારી દઈ બે ટ્રેક્ટર બધી કરો તો સ્લેપ મારી દઈએ એટલે આપણે મારીને માર દઈ કેમ કે ગયા છ આઠ દિવસ ટ્રેક્ટર આપણે ચાલુ નથી કરી એના એટલે સ્લેબ બ્લેપ દઈએ તો ઇન્જિનનું ઓઇલ બેલ ને બધું બેટરીનું સ્તર ને બધું મેન્ટેન રહી મારી દઈ આવી બાકી જાય પેઢી ચાલો સ્લેપ મારી દઈ બેમાં મિત્રો એક ટ્રેક્ટર મારી દીધું આપણે મારી દઈશ લેપ આજનો બ્લોગ એટલો જ હતો જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કેમ કે મિત્રો આજે એટલું બધું વરસાદનું એક ઘર હતું એટલે કઈ બ્લોગ સુતાય ન હોય કે બાકી આપણે પાણીની લાઈન છે મિત્રો કાલ બપોર અહીંથી આમાં કંઈક ભૂંગરું હતું જ અહીંયા બાકી આવી કોનેક્ટ કરતી નાઈરી કેમ કે એટલો ટાકો ભરવાનું આપણે હશે નહીં આપણે ફુવા લાઈન સ્પીડ કરતા હતા તો આજનો બ્લોગ એટલો જોતો બ્લોગ સારું લાગ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા હોય તો પછી મળીએ આપણે બીજા ની અંદર તાઉં જય માતાજી જય દ્વારકાધીશ રામ રામ સીતારામ